અધ્યાય બીજો. શિવ મહાપુરાણની સંહિતાઓ. શ્રી ગણેશાય નમઃ. સૂતઉવાચ. સાધુ પૃષ્ટમ સાધવો વસ્ત્ર લોકયહિતકારમ ગુરુ સ્મૃતા ભગત સ્નેહાન વક્ષે યત્ર છાડરાત. સૂત બોલ્યા, હે મહાપુરુષો, આપનો પ્રશ્ન ત્રણેય લોક માટે અત્યંત હિતકારી છે, માટે તમારા પર હેતભાવને લીધે ગુરુનું સ્મરણ કરી હું કહું છું તે તમે આદરથી એકાગ્રચિત્તે સાંભળો. સર્વમાં શ્રેષ્ઠ આ ઉત્તમ શિવપુરાણના વેદાંત સારરૂપ હોઈ આ લોકમાં વક્તા અને શ્રોતાઓના સમસ્ત પાપોના સમૂહને દૂર કરનારી છે, તેમજ પરલોકમાં મોક્ષ આપનાર છે. આ શ્રેષ્ઠ શિવપુરાણ કલયુગમાં પાપોને નાશ કરનાર હોવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચારે પુરુષાર્થનું ફળ આપનાર છે. હે ઉત્તમ બ્રાહ્મણો, આ સર્વોત્તમ શિવપુરાણની માત્ર અધ્યયનથી કલયુગના મનુષ્ય ઉત્તમ ગતિને પ્રાપ્ત કરશે. વળી જ્યાં સુધી જગતમાં શિવપુરાણ ઉદય પામશે નહીં ત્યાં સુધી કળિયુગના બ્રહ્મહત્યા વગેરે પાપો જગતમાં પ્રકાશાશે. હે મુનિશ્રેષ્ઠ બ્રાહ્મણો, આ સર્વોત્તમ શિવપુરાણના શ્રવણ કીર્તનથી જે ફળ મળે છે એના થોડોક મહિમા હું કહીશ તે તમે એકચિત્તે સાંભળો. આ મહિમા વ્યાસે અગાઉ મને કહેલો છે. જે મનુષ્ય આ સર્વોત્તમ શિવપુરાણનો એક અથવા અડધો શ્લોક શ્રદ્ધા ભક્તિથી ભણે છે તે ક્ષણભરમાં પાપોથી મુક્ત થાય છે. જે મનુષ્ય આળસ પ્રમાદ રહિત થઈ ભક્તિયુક્ત થઈ નિરંતર આ શિવપુરાણનો પાઠ કરે છે તે જીવન મુક્ત કહેવાય છે. જે આ શિવપુરાણનું શ્રદ્ધા ભક્તિથી પૂજન કરે તે અશ્વમેઘ યજ્ઞના ફળ પામે છે. શિવપુરાણને જે પ્રણામ કરે છે તેને સર્વદેવોને પ્રણામ કર્યા બરાબરનું ફળ મળે છે. જે ભાવિક આ શિવપુરાણના બીજા પાસેથી પ્રેમપૂર્વક સાંભળે છે તે સર્વ પાપોથી મુક્ત થાય છે. જે માણસ આ ઉત્તમ શિવપુરાણનું પુસ્તક લખીને શિવભક્તને દાન કરે તેને દુર્લભ ફળ મળે છે. ચૌદસના દિવસે ઉપવાસ કરી જે મનુષ્ય શિવભક્તોની મંડળીમાં શિવપુરાણની કથા કરે છે તે ઉત્તમ ગણાય છે. કુરુક્ષેત્ર વગેરે પુણ્યતીર્થમાં સૂર્યગ્રહણ વખતે કથાકાર વ્યાસને પોતાના વજન જેટલા ધનનું દાન કરવાથી જે ફળ પ્રાપ્તિ થાય તે ફળ પ્રાપ્તિ શિવપુરાણ સાંભળવાથી થાય છે. જે મનુષ્ય આ શિવપુરાણને રાત દિવસ રટે છે તેની આજ્ઞા ઉઠાવવા ઇન્દ્રદેવો રાહ જુએ છે. જે મનુષ્ય આ રુદ્ર સંહિતાનો પાઠ શ્રદ્ધા ભક્તિથી કરે તે કદાચ બ્રહ્મઘાતી હોય તો પણ ત્રણ જ દિવસમાં પવિત્ર થાય છે. જે ભાવિક ભૈરવની મૂર્તિ પાસે મૌન ધરી રુદ્ર સંહિતાનો નિત્ય ત્રણ વાર પાઠ કરે છે તે સમગ્ર કામનાઓને અભીષ્ટ પદાર્થ મેળવે છે. જે માણસ રુદ્ર સંહિતાનો પાઠ બીલી કે વડના વૃક્ષની પ્રદક્ષિણા કરતા કરે છે તેના માથે બ્રહ્મહત્યાનું પાપ હોય તો પણ તે દૂર થઈ જાય છે. વળી કૈલાસ સંહિતા તેથી પણ ઉત્તમ મનાય છે, કેમ કે તે ઓમકારનો અર્થ બતાવનારી હોય સાક્ષાત બ્રહ્મ સ્વરૂપ છે અને તે કુમાર કાર્તિકેય સ્વામીને આપી છે. આ સંહિતા અમૃત તુલ્ય છે, તેથી તેનું પાન કરવાથી મનુષ્ય અમર થાય છે. શ્રા માં આ સંહિતાનો ભક્તિપાઠ કરે તો પિતૃઓને બ્રાહ્મણોને જમાડે છે તેના સર્વ પિતૃઓ શિવપદને પામે છે. ચૌદસ શિવરાત્રિએ ઉપવાસ કરી બીલીના ઝાડ કે મૂળ પાસે આ સંહિતાનો પાઠ કરે તે સાક્ષાત શિવરૂપ થઈ દેવોથી પૂજાય છે. શિવપુરાણમાં આ સિવાય બીજી પણ જે સંહિતાઓ છે તે સર્વ પણ મનવાંછિત ફળ આપનારી છે, પણ તેવામાં રુદ્ર સંહિતા અને કૈલાસ સંહિતા ઉત્તમ જાણવી, કેમ કે તેમાં ભગવાન શિવની ઘણી લીલાઓ આપેલી છે. આ વેદોતુલ્ય શિવપુરાણની રચના સૌપ્રથમ ભગવાન શિવે જ કરી હતી. વિધેશ્વર સંહિતા, રુદ્ર સંહિતા, ગણપતિ સંહિતા, ઉમા સંહિતા, માતૃ સંહિતા, એકદશ રુદ્ર સંહિતા, કૈલાસ સંહિતા, શતરુદ્ર સંહિતા, કોટિરુદ્ર સંહિતા, સહસ્રકોટી રુદ્ર સંહિતા, વાયવી સંહિતા અને ધર્મ સંહિતા. આ શિવપુરાણમાં બાર ખંડ છે. એ અતિ પુણ્યકારક બારે સંહિતાઓના શ્લોકની સંખ્યા તમે આદરથી સાંભળો. વિધેશ્વર સંહિતામાં દસ હજાર શ્લોકો છે. રુદ્ર સંહિતા, ગણપતિ સંહિતા અને ઉમા સંહિતા દરેકમાં આઠ આઠ હજાર શ્લોકો છે. એકાદશ રુદ્ર સંહિતામાં તેર હજાર શ્લોકો છે. કૈલાસ સંહિતામાં છ હજાર શ્લોક, શતરુદ્ર સંહિતામાં ત્રણ હજાર શ્લોક, કોટિરુદ્ર સંહિતામાં નવ હજાર શ્લોક અને સહસ્ત્રકોટી સંહિતામાં અગિયાર હજાર શ્લોકો, વાયવી સંહિતામાં દસ હજાર શ્લોકો અને ધર્મ સંહિતામાં બાર હજાર શ્લોકો છે. આમ તો શિવપુરાણના શ્લોકોની સંખ્યા એક લાખનું હતું, પરંતુ વ્યાસ મુનિએ તેને ટૂંકાવીને ચોવીસ હજાર શ્લોકોનું કર્યું છે. વ્યાસ મુનિએ પુરાણો રચેલા તેમાં સાત સંહિતાવાળું શિવપુરાણનું ચોથું પુરાણ છે. ભગવાન શિવ સૃષ્ટિને આરંભથી આ પુરાણ સો કરોડ શ્લોકોની સંખ્યાવાળું રચ્યું હતું. પછી દ્વાપર આદિયુગમાં વ્યાસ મુનિઓએ તે જ પુરાણને અઢાર ભાગે વિભાજન કરી ચાર લાખ શ્લોકોની સંખ્યાવાળું તેને ટૂંકાવી લીધું હતું. તેમાં આ શિવપુરાણ ચોવીસ હજાર શ્લોકોની સંખ્યાવાળું અને સાત સંહિતાવાળું છે, તેથી તે બ્રહ્મતુલ્ય છે. તેમાં પહેલી વિધેશ્વર સંહિતા, બીજી રુદ્ર સંહિતા, ત્રીજી શતરુદ્ર સંહિતા, ચોથી કોટિરુદ્ર સંહિતા, પાંચમી ઉમા સંહિતા, છઠ્ઠી કૈલાસ સંહિતા અને સાતમી વાયવી સંહિતા છે. એમ સાત સંહિતાવાળું શિવપુરાણ બ્રહ્મતુલ્ય હોઈ સર્વોત્કૃષ્ટ ગતિ આપનારું છે. વેદો, સ્મૃતિઓ, પુરાણો, ઇતિહાસો કે બીજા અસંખ્ય શાસ્ત્રો આ પુરાણને અલ્પ અંશથી પણ યોગ્ય નથી. આ નિર્મળ શિવપુરાણનું ભગવાન શિવે કહેલું છે, તેથી વ્યાસમુનિ સરળતા માટે સંક્ષેપમાં ટૂંકવ્યું છે. આ પુરાણ સમસ્ત જીવો માટે કલ્યાણકારી છે. તે ત્રિવિધ તાપને દૂર કરનારું અને સત્પુરુષને કલ્યાણ આપનારું છે. આ શિવપુરાણમાં વેદાંત વિજ્ઞાનમય શ્રેષ્ઠ ધર્મનું પ્રતિપાદન કરેલું છે. આ શિવપુરાણ મત્સર રહિત મનવાળા વિદ્વાનોએ જાણવા જેવું છે. આ પુરાણ શ્રેષ્ઠ મંત્રોના સંકલન ઉપરાંત ધર્મ, અર્થ અને કામ એ ત્રણેય વર્ગથી યુક્ત છે. આ શિવપુરાણમાં વેદ વેદાંતમાં પ્રકાશતી સર્વોત્તમ વસ્તુનું ગાન કરવામાં આવ્યું છે. જે માણસ પરમ આદર, શ્રદ્ધા, ભક્તિથી શિવપુરાણનો પાઠ કરે કે સાંભળે તે ભગવાન શંકરની પ્રસન્નતા મેળવીને શ્રેષ્ઠ ગતિ પામે છે. ઇતિ શ્રી શિવ મહાપુરાણમાં કહેલી વિધેશ્વર સંહિતામાં શિવ મહાપુરાણની સંહિતાઓ નામનો બીજો અધ્યાય સંપૂર્ણ. ઓમ નમઃ શિવાય.